નમસ્કાર, S Live તરફથી મકર સંક્રાંતિની દરેક દર્શક મિત્રકોને હાર્દિક શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉત્તરાયણ પર્વની ગુજરાતમાં રંગેચંગે ઉજવણી. કેસરીનંદન ગ્રુપ દ્વારા ગરીબ બાળકો સાથે પતંગ ઉત્સવની ઉજવણી. અમદાવાદમાં પ્રથમવાર રિઅલ અેસ્ટેટ એજન્ટોની માહિતી આપતી ડિરેક્ટરી લોન્ચ. ગોપિઅો દ્વારા ગુજરાત શાખાનો પ્રારંભ. જોઈએ સમાચાર વિગતવાર. ઉત્તરાયણ પર્વની આજે રંગેચંગે ઉજવણી શરૂ થઈ રહી છે. કડકડતી ઠંડી વચ્ચે પણ વહેલી સવારથી ધાબા અને અગાસીઓ પર લપેટ અને કાપ્યો છેની બૂમો પાડતા બાળકો, યુવાનોની સારી એવી સંખ્યા જોવા મળી.
ए ढील दे, ढील दे दे रे भैया। ए ढील दे, ढील दे दे रे भैया, उस पतंग को ढील दे, जैसे ही मस्ती में आए, अरे जैसे ही मस्ती में आए उस पतंग को खींच दे। ढील दे, ढील दे दे रे भैया।
તો ઉત્તરાયણની આગલી રાતે એટલે કે કતલની રાતે બજારોમાં આખી રાત પતંગ, દોરી સહિતની વિવિધ વસ્તુઓની છેલ્લી ઘડીની મોટા પાયે ખરીદી પણ થઈ. તો બીજી તરફ શહેરના મંદિરોમાં ભક્તજનોની ભારે ભીડ જોવા મળી. મકર સંક્રાંતિના પર્વને દાનના મહિમા માટે વિશેષ ગણવામાં આવે છે અને તેમાંય ગાયને ઘાસ નાખવાનું વિશેષ મહત્વ છે. સાથે ગરીબોને પણ અનાજ, ચીક્કી, તલ સાંકળી તો કોઈકે કપડાનું દાન કરી આ દાનના પર્વએ પુણ્ય કમાઈ લીધું. બપોર બાદ ગૃહિણીઓ પણ ઘરકામ પતાવી પતંગ ફિરકી લઈ ધાબા ઉપર પહોંચી ગઈ. એટલું જ નહીં, પતંગથી પતંગ ટકરાય અને પેચ લેવાય ત્યારે જો સામેવાળાનો પતંગ કપાય તો યુવક યુવતીઓ સાથે 50+ મહિલાઓ સિસોટી મારતી પણ જોવા મળી. તો ઉત્તરાયણની રાત્રે ઘણી સોસાયટીઓમાં ધાબા ઉપર ડાન્સ પાર્ટી અને ડિનરનું આયોજન કરવામાં પણ આવ્યું છે.
આપણા જીવનમાં આનંદ અને ઉર્જાનો સ્ત્રોત આપણા ઉત્સવો.
પણ આપણા જ ઉત્સવોનો ઉપયોગ આપણને અંધારામાં રાખવા કરવામાં આવ્યો. મૂળ મુદ્દાઓ અને સમસ્યાઓ પરથી બીજે ધ્યાન દોરવા ખેલાયા એવા દાવપેચ, જેમાં પતંગ કપાયો ગુજરાતના સામાન્ય નાગરિકનો.
કૃષિ મહોત્સવના નામે કપાયો ખેડૂતનો પતંગ.
ડીઝલ પર આખા દેશમાં સૌથી વધુ વેટ ગુજરાતમાં લેવાય છે. ઉપરથી ખાતર પર પણ વેટ. ગુજરાતની વીજળી બીજા રાજ્યોને વેચી દેવાય અને ગુજરાતના જ ખેડૂતો વીજળી વગર ટળવળે.
શાળા પ્રવેશોત્સવના નામે કપાયો વિદ્યાર્થીઓનો પતંગ.
શું આપણા બાળકોના ભાવિનું નિર્માણ શિક્ષક વગરની શાળાઓ અને ઓરડા વગરની નિશાળોમાં થશે? ઉચ્ચ શિક્ષણમાં માફિયાઓને છૂટો દોર, જેથી સામાન્ય વિદ્યાર્થી માટે સારું શિક્ષણ દોયલું.
પતંગોત્સવ અને કાંકરિયા કાર્નિવલના નામે કપાયો યુવાનોનો પતંગ.
અબજો રૂપિયાના મૂડીરોકાણના દાવા છતાં ગુજરાતના યુવાનોને રોજગારી મળી છે ખરી? ઉન્માદ જગાવી યુવાનોનો ઉપયોગ થયો, પણ અપાયું અંધકારમય ભવિષ્ય.
નવરાત્રિ મહોત્સવના નામે કપાયો મહિલાઓનો પતંગ.
ગાંધીજીના ગુજરાતમાં ખુલ્લેઆમ વેચાતો દારૂ અને લઠ્ઠો, જેનો આખરે ભોગ બને છે મહિલાઓ. પોતાને ભાઈ કહેવડાવતા મુખ્યમંત્રીના શાસનમાં મહિલાઓ સુરક્ષિત છે ખરી?
રણોત્સવના નામે કપાયો કચ્છવાસીઓનો પતંગ.
કચ્છની તરસી પ્રજા હજી પણ નર્મદાના પાણીથી વંચિત. માનીતી કંપનીઓના ફાયદા માટે લિગ્નાઇટની ખાણો બંધ કરાઈ, પણ પરિણામ અનેક લોકોએ કરી આત્મહત્યા.
સરકારી અધિકારીઓને બનાવી દેવાય ઉત્સવોની ઉજવણીના મેનેજર અને રખડી પડે બિચારી સામાન્ય પ્રજા.
આ ઉત્સવોને કારણે ગુજરાતનું કુલ દેવું થયું છે 1,37,000 કરોડ. શું આવું ગુજરાત જોઈતું હતું આપણે? આવો ગુજરાતની તાસીર બદલીએ.
ઉત્તરાયણ પર્વમાં બાળકોથી માંડીને મોટેરાઓ પણ પતંગ ચગાવવાની મજા માણે છે. અમીર, તવંગર, ગરીબ સૌ કોઈ પોતાનો પતંગ આકાશમાં કેટલી ઊંચાઈએ પહોંચશે અને જીવનમાં રંગો ઉમેરશે તેની પણ માપણી કરતા હોય છે. પણ આ બધાની વચ્ચે આપણે કદાચ ગરીબ બાળકોને ભૂલી જઈએ છીએ, પણ કેસરીનંદન ગ્રુપ આવા બાળકોની પડખે હર હંમેશ ઊભું રહે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ કેસરીનંદન ગ્રુપના યુવાનો અંકિત મહેતા, દર્શક પટેલ, જય લાખાણી અને યશ મોઢાએ બોડકદેવ વિસ્તારમાં ગરીબ બાળકો સાથે પતંગ ઉત્સવની ઉજવણી કરી પ્રેમ અને હૂંફની અનોખી સુગંધ પ્રસરાવી. સાથે આ બાળકોને ટી શર્ટ અને બોરનું વિતરણ પણ કરવામાં આવ્યું. મકર સંક્રાંતિના પર્વે દાનનો પણ મહિમા વિશેષ છે, ત્યારે કેસરીનંદન ગ્રુપે આવા જરૂરિયાતમંદ બાળકો સાથે પતંગ ઉત્સવની ઉજવણી કરી સાચા અર્થમાં દાનના મહિમાને સાર્થક કર્યો.
कभी आपने ये सोचा कि आपकी इस मौज मस्ती में सिर्फ पतंगे ही नहीं, बेजुबान और मासूम पक्षियों की गर्दनें भी कटती है और अनजाने में न सिर्फ आप पक्षियों के हत्यारे बन जाते हैं, बल्कि पाप के भागीदार भी होते हैं। गौर से देखिए, किस तरह से लहूलुहान हुए हैं मकर संक्रांति के अवसर पर मांझों से कटकर ये पक्षी।
રહેવા માટે ભારતના સૌથી શ્રેષ્ઠ શહેર તરીકેનું સ્થાન મેળવનાર અમદાવાદમાં રિયલ એસ્ટેટ એજન્ટોની માહિતી આપતી ખાસ ડિરેક્ટરીનું વિમોચન જાણીતા builder Uday Vora, chairman HN સફલ ગ્રુપના હસ્તે કરવામાં આવ્યું. અમદાવાદના રિયલ એસ્ટેટ એજન્ટોના એસોસિએશન દ્વારા ગુજરાતમાં પ્રથમ વખત પ્રકાશિત આ ડિરેક્ટરીના લોકાર્પણનો કાર્યક્રમ અમદાવાદમાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે એઆરએના પ્રમુખ પ્રવીણ બાવળિયાએ જણાવ્યું હતું કે આ ડિરેક્ટરી લોકોને રિયલ એસ્ટેટના લે-વેચના કાર્યમાં એક માર્ગદર્શક મિત્ર તરીકે ખૂબ ઉપયોગી બની રહેશે.
આ કોન્ફરન્સનો મેઇન ઉદ્દેશ છે કે એસોસિએશન, અમદાવાદ રિયલ્ટર એસોસિએશન છે, એ છેલ્લા 2 વર્ષથી સક્રિય કાર્ય કરી રહ્યું છે. બ્રોકર્સ અને બિલ્ડર્સ વચ્ચેનો સેતુ જે છે એ પૂરું કરવાનું કામ કરે છે. આ કોન્ફરન્સ યોજવાનો મુખ્ય હેતુ ગુજરાતની અંદર ગુજરાતના ઇતિહાસમાં ફર્સ્ટ ટાઈમ ડિરેક્ટરીનું લોન્ચિંગ કરી રહ્યા છે કે જે બ્રોકર ઇન્ડસ્ટ્રી તેમજ બિલ્ડરની એડવર્ટાઇઝમેન્ટ સાથેની આ પહેલી ડિરેક્ટરીનું લોન્ચિંગ થઈ રહ્યું છે. આ પ્રસંગે મારે ખાસ કહેવાનું એ છે કે આ ગુજરાતની અંદર અત્યારે રિયલ એસ્ટેટનું જે રીતે ઝડપી વિકાસ થઈ રહ્યું છે અને ખાસ કરીને અમદાવાદ એક ગુજરાત ઇન્ડિયાનું બેસ્ટ સિટી તરીકેનું સ્થાન પામ્યું છે.
તાજેતરના એક સર્વેમાં ભારતના રહેણાંક માટેના સૌથી બેસ્ટ શહેર તરીકે અમદાવાદનું નામ જાહેર થયું છે, ત્યારથી ગુજરાત બહારના લોકો તેમજ ગુજરાતના લોકો અમદાવાદમાં પ્રોપર્ટી ખરીદવા માટે ગંભીરતાથી વિચારતા થયા છે. વર્ષ 1998માં ન્યૂયોર્ક ખાતે સ્થપાયેલ પ્રથમ Global Convention of People of India Institute દ્વારા ગુજરાત યુનિવર્સિટી સાથેના સહકારથી તેની ગુજરાત ખાતેની શાખાનો પ્રારંભ કર્યો હોવાની ઘોષણા કરી છે. ગોપિયો દ્વારા મુખ્યત્વે ભારતીય મૂળના લોકોના માનવ અધિકારોના થતા ઉલ્લંઘન સામે અવાજ ઉઠાવવાનું કાર્ય કરવામાં આવે છે અને તે ભેદભાવ રહિત, બિનસાંપ્રદાયિક વૈશ્વિક સંસ્થા તરીકે ઉભરી આવી છે, જે ભારતીય મૂળના લોકોના કલ્યાણ માટે કાર્યરત છે.
For Global Organization of People of Indian Origin in USA, National Director. Professor Mohan Gautam is a sociologist and Chancellor of East West University in Amsterdam, an active member of our organization, comes to every meeting, provide guidance, especially in the academic field.
તેમજ અન્ય દેશોમાં વસતા ભારતીય જૂથો સાથે સંપર્કો જાળવવાની પણ કામગીરી કરે છે. ગોપિયો ચેપ્ટર માટે નોડલ એજન્સી તરીકે રહેલી Gujarat University Study Abroad Programme દ્વારા હવે આ હેતુઓ અંગે આગળ કામગીરી હાથ ધરવામાં આવશે.
Department ने इस देश में अपनी एक जगह बनाई है, सो मच सो कि अब किसी भी यूनिवर्सिटी में डायस्पोरा का विभाग अगर खुलता है तो हमारे डिपार्टमेंट को उसका पहला न्योता आता है और हम लोग उनके आगे के प्रोग्राम में जितना हो सकते हैं सहभागी होने की कोशिश करते हैं।
તેમજ ભારતમાં ફરી સેટલ થઈ રહેલા એનઆરઆઈજી અને એનઆરઆઈ લોકો માટે નેટવર્કની તક પૂરી પાડશે. ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર પરિમલ ત્રિવેદીએ ડાયાસ્પોરા સંશોધન અંગે ખરી જરૂરિયાત હોવાનું જણાવ્યું હતું અને જ્યારે લોકો ડાયાસ્પોરા સાથે સાંકળવા માટે જ્યારે હજુ પ્રયાસો કરી રહ્યા છે ત્યારે ડિપાર્ટમેન્ટે એ માટે તેમને ભલામણ કરી હતી.
આપણા જીવનમાં આનંદ અને ઉર્જાનો સ્ત્રોત આપણા ઉત્સવો.
પણ આપણા જ ઉત્સવોનો ઉપયોગ આપણને અંધારામાં રાખવા કરવામાં આવ્યો. મૂળ મુદ્દાઓ અને સમસ્યાઓ પરથી બીજે ધ્યાન દોરવા ખેલાયા એવા દાવપેચ, જેમાં પતંગ કપાયો ગુજરાતના સામાન્ય નાગરિકનો.
કૃષિ મહોત્સવના નામે કપાયો ખેડૂતનો પતંગ.
ડીઝલ પર આખા દેશમાં સૌથી વધુ વેટ ગુજરાતમાં લેવાય છે. ઉપરથી ખાતર પર પણ વેટ. ગુજરાતની વીજળી બીજા રાજ્યોને વેચી દેવાય અને ગુજરાતના જ ખેડૂતો વીજળી વગર ટળવળે.
શાળા પ્રવેશોત્સવના નામે કપાયો વિદ્યાર્થીઓનો પતંગ.
શું આપણા બાળકોના ભાવિનું નિર્માણ શિક્ષક વગરની શાળાઓ અને ઓરડા વગરની નિશાળોમાં થશે? ઉચ્ચ શિક્ષણમાં માફિયાઓને છૂટો દોર, જેથી સામાન્ય વિદ્યાર્થી માટે સારું શિક્ષણ દોયલું.
પતંગોત્સવ અને કાંકરિયા કાર્નિવલના નામે કપાયો યુવાનોનો પતંગ.
અબજો રૂપિયાના મૂડીરોકાણના દાવા છતાં ગુજરાતના યુવાનોને રોજગારી મળી છે ખરી? ઉન્માદ જગાવી યુવાનોનો ઉપયોગ થયો, પણ અપાયું અંધકારમય ભવિષ્ય.
નવરાત્રિ મહોત્સવના નામે કપાયો મહિલાઓનો પતંગ.
ગાંધીજીના ગુજરાતમાં ખુલ્લેઆમ વેચાતો દારૂ અને લઠ્ઠો, જેનો આખરે ભોગ બને છે મહિલાઓ. પોતાને ભાઈ કહેવડાવતા મુખ્યમંત્રીના શાસનમાં મહિલાઓ સુરક્ષિત છે ખરી?
રણોત્સવના નામે કપાયો કચ્છવાસીઓનો પતંગ.
કચ્છની તરસી પ્રજા હજી પણ નર્મદાના પાણીથી વંચિત. માનીતી કંપનીઓના ફાયદા માટે લિગ્નાઇટની ખાણો બંધ કરાઈ, પણ પરિણામ અનેક લોકોએ કરી આત્મહત્યા.
સરકારી અધિકારીઓને બનાવી દેવાય ઉત્સવોની ઉજવણીના મેનેજર અને રખડી પડે બિચારી સામાન્ય પ્રજા.
આ ઉત્સવોને કારણે ગુજરાતનું કુલ દેવું થયું છે 1,37,000 કરોડ. શું આવું ગુજરાત જોઈતું હતું આપણે? આવો ગુજરાતની તાસીર બદલીએ.
આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.